આ ફોર વ્હીલ કાર વેચવાની છે હ્યુન્ડાઈ આઈ ટેન, વ્યાજબી ભાવે મળી જશે. આ કિંમતમાં ક્યાંય પણ તમને ગાડી મળશે નહીં. આખી ગાડી રનિંગ કન્ડિશનમાં અને કમ્પ્લેટ જવાબદારીવાળી ગાડી છે. સાવ ઓછી કિંમત રાખવામાં આવી છે અને ગણતરીના ટાઈમની અંદર ગાડી વેચાઈ પણ જશે. તો વહેલી તકે ગાડીના ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટોટલ માહિતી આપી દઈશ કારની, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ગાડી વેચવાની છે, ફોર વ્હીલ કાર છે હ્યુન્ડાઈ આઈ ટેન. મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલની ગાડી છે અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી પણ જોવા મળશે. શોરૂમ કન્ડિશનમાં છે. ગાડીની અંદર સેન્ટ્રલ લોક વિથ રિમોટ જોવા મળશે અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે અને ગાડીની સાથે તમને એક ચાવી પણ મળી જશે અને ત્રીજા ઓનર છે ગાડીના અત્યારે. અને ગાડીની અંદર ચારે ચાર ટાયર નવા જોવા મળશે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. કારના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં છે, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. ટાયર ચારે ચાર નવા, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર એક લાખ અને પાંત્રીસ હજાર અંદાજિત. રૂબરૂ કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને રાજુલા જોવા મળશે. કાર લેવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. તોતેર પાંચ એકાણું વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.